નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે હવામાન વિભાગે રાજ્યમાં આજે અતિભારે વરસાદની આગાહી કરી છે. રાજ્યમાં આગામી 5 દિવસ વરસાદની ભારે આગાહી. કચ્છ, જામનગર, દ્વારકામાં અતિભારે વરસાદની આગાહી છે, જ્યારે જૂનાગઢ, પોરબંદર, સુરતમાં અતિભારે વરસાદની આગાહી છે. તો આ તમામ માહિતી વિશે આગળ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. અમદાવાદ હવામાન વિભાગે વરસાદને લઈને આગાહી કરી છે, જેમાં આજે અમદાવાદ અને ગાંધીનગરમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં હાલ વરસાદી માહોલ છવાયો છે. મેઘરાજા કેટલાક વિસ્તારોમાં ધીમી ધારે તો કેટલાક વિસ્તારોમાં સાબેલાધાર બેટિંગ કરી રહ્યા છે. ત્યારે ગુજરાતમાં આગામી 7 દિવસમાં પણ વરસાદી માહોલ રહેવાની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. રાજ્યમાં ઘણા જિલ્લાઓમાં ધોધમાર વરસાદને પગલે વિકટ સ્થિતિ જોવા મળી છે, જ્યારે હજુ પણ કેટલાક જિલ્લામાં અત્યંત ભારે વરસાદ અને અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્રના ઘણા ભાગોમાં ભારે વરસાદ ખાબક્યો છે, ત્યારે કેન્દ્રીય હવામાન વિભાગે ચેતવણી આપી છે. સૌરાષ્ટ્ર કચ્છમાં પૂરને લઈને મોટી ચેતવણી આપી છે. હજુ 24 કલાકમાં હળવાથી મધ્યમ પૂરનું સંકટ હોવાથી કેન્દ્રીય હવામાન વિભાગે ચેતવણી આપી છે, જ્યારે નીચાણવાળા વિસ્તારમાં અવરજવર ન કરવા ચેતવણી આપી છે. આજે અતિભારે વરસાદ સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તેમાં સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, જામનગર, પોરબંદર, અમરેલી, દ્વારકા, કચ્છનો સમાવેશ થાય છે, જ્યારે સુરેન્દ્રનગર, રાજકોટ, અમરેલી, ભાવનગર, દીવમાં ભારે વરસાદની આગાહી છે, જ્યારે બાકીના તમામ જિલ્લામાં ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગના રામશ્રય યાદવ જણાવે છે કે સાઉથ અને નોર્થ પર સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું છે, જેના કારણે અમુક જિલ્લામાં અત્યંત ભારે વરસાદની આગાહી સાથે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. જૂનાગઢમાં મોડી રાત્રે 4.5 ઇંચ વરસાદ નોંધાયો હતો, તો બીજી બાજુ ગઈકાલે ગિરનાર અને માણાવદર, ઉપલેટા, કુતિયાણામાં 7થી 8 ઇંચ વરસાદ નોંધાયો હતો. સૌરાષ્ટ્રમાં 24 કલાકમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અમરેલીના રાજુલામાં સાબેલાધાર મેઘ સવારી પહોંચી ગઈ હતી. મુશળધાર વરસાદથી શહેરમાં પાણી ભરાયા છે. ભારે વરસાદને કારણે વાહન ચાલકોને મુશ્કેલીઓ પડી રહી છે. મોરબીમાં મોડી રાત્રે ધોધમાર વરસાદ પડ્યો હતો. શહેર તથા ગ્રામ્ય વિસ્તારમાં રાત્રિના સમયે ભારે પવનના સુસવાટા સાથે અનાધાર વરસાદ વરસ્યો હતો. વલસાડ જિલ્લામાં મુશળધાર વરસાદ ખાબક્યો હતો. મેઘરાજાની ધમાકેદાર બેટિંગથી શહેરના નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા હતા.
કૈલાસ રોડ, દાણા બજાર વિસ્તારમાં પાણી ફરી વળ્યા છે. તેમજ વલસાડ જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. વલસાડ જિલ્લામાં સૌથી વધુ 4.2 ઇંચ વરસાદ નોંધાયો છે. વાપીમાં 3 ઇંચ, કપરડામાં 2.72 ઇંચ, ઉમરગામમાં 2 ઇંચ, પારડીમાં 1.8 ઇંચ, ધરમપુરમાં 1.8 ઇંચ વરસાદ પડ્યો છે. વર્ષોને કારણે શાંતિવન એપાર્ટમેન્ટમાં પાણી ભરાયા છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.